મમ્મી.
બોલો બેટા.
શું બનાવવું તું અત્યારે ખાવાનું?
જો, આપણે સાદું શાક બનાવીએ ને એનાથી થોડા મોટા સમાતી રહ્યા. તમને, હા, તમને સાદું ખાતા જોર આવે ને, એટલે તળી ફ્રાય કરીને બનાવું.
આટલા મોટા? અંદર એવું જ બનાવું પણ એવું જ બનાવું.
એવું બનાવું પણ અલગથી બનાવું.
એવું જોઈ લઈએ તા હેડો.
આ તળવા નાખી દીધા ધીમા ગેસે.
હમ.
એક બાદ મસાલો સિંગદાણા શેકી દીધા.
અંદર નાખવાનો મસાલો.
હા, આ બે ત્રણ ચમચી, બે વાટ ચમચી જેટલું હોય.
બે ચમચી જેટલું હવે.
ટોપરાનું છીણ.
ટોપરાની છીણ અને આ તલ.
બે ચમચી તલ.
પપ્પા, શું શું નખા ખાલી જુઓ તમે.
અડધી ચમચી જીરું.
માં ચશ્મા બે દીધા આવું દેખાય.
શેકેલા જીરાનો પાવડર.
પપ્પા, ભીંડામાં આવું બધું નાખવાનું હો.
ભીંડામાં?
હા, એક ચમચી વરિયાળી.
ઓહો, ભીંડામાં આવું બધું નાખવાનું કે.
પણ આવડા મોટા મોટા કેમ કાપ્યા?
એ અલગથી શાક બનાવવાનું. એટલે આપણે એ નહીં, પંજાબી ભીંડા બનાવીએ, ભરેલા ભીંડા બનાવીએ, પેલા દહીં વાળા બનાવીએ.
પંજાબી ભીંડા. પંજાબી ભીંડા કેવા હોય મમ્મી? ના, એવું દહીં બના નાખતી હો મમ્મી.
હા, દહીં નહીં નખતી ત્યાં, આજે અલગ જ બનાવો.
હા હા, બરાબર.
આ તો બધું ચેન્જ કરી જબર
ચેન્જ કરીએ.
ચેન્જ છે.
બનશે.
હા,
હા.
જબર બનશે.
આ ગરમ મસાલો.
ઓય પપ્પા, તું જે નખી એ જબ.
ગરમ મસાલો ગરમ જ થોડોક જ.
હા, પપ્પા એમ કે તું જે નખી એ જબ્બર બનવું જોવો.
હા, ગમે તે ન, હા, તો બનવું જુઓ વ્યવસ્થિત.
અમુક કિચન કિંગ મસાલો મેન હોય.
હમ.
હા.
પેલું તો પણ આપણે ગરમ મસાલા ઓછા ખાઈએ ને એટલે માપનું.
મચા. હા, પપ્પા, માં ચશ્મામાં દે.
તો ચાલે, તું ગમે તે ન, પણ આમ લાગવું જુઓ ટેસ્ટ ફૂલ.
હા,
તમને માં ચશ્મામાં દેખાય તે સરસ.
આટલો ગોળ.
ગોળ.
ભીંડા શાકમાં ગોળ ના આવે, પણ આ અલગ રીતનું હોય ને એટલે થોડું ગોળ લેવાનું.
અલગ રીતનું હોય ને, ઓ યા.
હજી આદુ.
અને એની પેસ્ટ કરવાની.
હા, આદુ, લસણ ના લીલા મરચા બાકી.
એમાં જ નાખી દેવાના.
હા.
બરાબર. બધું એમાં નાખીને.
છોલવા નહીં
છોલું ને.
બધું એમાં નાખીને પછી
આને હું કરા?
એ પછી.
આ તળવાના?
તળાય ને એનું કહેવાય તળાય તો હું.
હમ.
એટલે અમુક કશું નફા નહીં, કાઢ લેવાના પાછા.
હોવે.
હા.
મમ્મી, આ બધું પછી આદુ લસણ મરચાં અંદર કરી મિક્સ કરી દેવાનું એમ બધું. સારું સારું, કરી દે હેડતા.
હાલ જ.
એવું બાકી રહી ગયું તું હજી.
બેટા, લસણ ફોલવાનું રહી ગયું હતું એટલે.
એવું એમ, એટલે આદુ નાખી દીધું, લસણ નાખી દીધું અને હવે મરચાં.
હા, આદુ લખી દીધું, લસણ નાખી દીધું અને આ મરચાં લખી દીધું.
પતી ગયું, હવે મિક્સર કરી દેવાનું.
ના, હજી મરચું, મીઠું, હળદર, ધોણા જીરું બાકી હ.
ઓહો હો, આટલું બધું બાકી.
બધા મસાલા અમુક જ કરી દેવાના.
કેટલા બધા મસાલા કર્યા પપ્પા, તમે જોયું? ખાલી બધું જ નાખી દીધું, ઘરમાં જેટલા મસાલા હતા ને એટલા બધા.
એનું આ શાક ના ચાલી રે ને એટલો બધો મસાલો અમુક જ કરી દેવાનો.
એવું એમ શું?
હમ. જો, હળદર, લાલ મરચું અને ધાણા જીરું તો વધારે લેવાનું.
હળદર, મરચું, ધાણા જીરું.
અમે ભરેલું ગમે તે કરીએ ને આપણે, એમાં ધાણા જીરું વધારે જ લઈએ.
હા,
કેટલું પણ વધારે?
બે ચમચી મોટી થઈ ને એમ.
આપે તો નેની નેની ચમચી.
હવે દળી દેવાનું.
હવે દળી દેવાનું એમ.
એટલાના ભીંડા તળાઈ જાય.
ઓકે, દળી જતા હેડતા.
હાલ જ દળાઈ દઉં.
હા, થઈ ગયું.
હો, મસાલો થઈ ગયો, ભીંડા એ તળાઈ ગયા છે.
તે બહાર કાઢી દેવાના?
હા.
મમ્મી, તું એક્ઝેક્ટલી બનાવવું બીક લાગે મને તો આ રીત જોઈને જ.
આ તો અમે આપણે પેલા ફ્રાય કરીને બનાવીએ ને.
ના, આપણે તું આવા તો નહીં પપ્પા, આવા બનાવો કદી આવી રીતે?
બંધ થા. પેલા
નવા આ બધું નવા નવા એક્સપિરિયન્સ આપણા ઉપર જ કરે.
હા, ના, પણ આવું તો હું કદી જોયું જ નહીં તને કે વઘારીને પછી એ તળી રહ્યો ને પછી બહાર ને.
એવું નહીં લે આ. વઘારે છો હું.
હા, તળી રહ્યો ને પછી બહાર ને કાઢે આન.
પેલી ચીરીઓ કરીને તળી દેતી હતી અને આ ઝેણા ટુકડા કર્યા. આ આપણે ફરવા જઈએ ને એના તો નહીં બધો પેલો શાક લઈ જતા એનું
નવા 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 ટ્રાય મારે. જો,
હોવે.
તો આર્ય શાક લઈ જવાનું.
જીરું બીરું ના નાખવાનું આવે.
આ જીરું અને એક આ જરાક હિંગ.
હિંગ. અને પછી એ બધો મસાલો છમ બોલે બોલે દેવાનો, હા ને.
ગેસ કર્યો ફૂલ. હા,
હવે આ મસાલા ચોતરી દેવાનો બરાબર.
2-3 મિનિટ ચડવા દેવાનું. ભીંડા તો ચડી જ ગયા.
પછી એ ભીંડા ઈમો નાખી દેવાના એમ? Okay, I got it.
હા, મસાલો
શું લાલ છોડ દેખાય તમને સમજતું આવું.
બનાવી જેવું જોવાનું.
એટલે દુખી ના દુખીમાં હશો કે સુખી સુખ જ છે?
કહીએ તાન ખબર પડે.
મમ્મી, હું કહી જો.
હા.
આ ખાઈએ તો એ લે, તમે બધા હાવખે હો.
હું આવ કે
હા, અલગ અલગ કરીએ ને આ તો.
જો સાદા ભીંડા બનાવો ને એ થોડું તેલ રેડ દેવાનું બીજું.
આ તો ગઠ્ઠો થઈ ગયો. એવું હારું હેડતા. આ ચડવા દેવો પડે ને.
આ ચડવા દેવાનું, ટોપરું ને આવે ને એટલે બે ત્રણ મિનિટ ચડે ને એટલે બધું કાચે એવું જતું રહે.
હા, એટલે બધું. હા, તો હા, બસ તને ચડવા દેતા.
હા, એક ડોકલી તેલ નાખ્યું ને મસ્ત થઈ ગયું ને.
ચડી રહ્યું ને મમ્મી? હા. હમ. હવે ભીંડા.
હા, આ મસાલો ચડી રહ્યો, 2-3 મિનિટ ચડવી દીધો.
હમ.
હવે આ ભીંડા નાખી દેજો.
હવે આ તળેલા ભીંડા નાખી દેવાના. આવો ગરમ લાગી ગયો વાટકો. અમુ તો તેલ હજ જો ઓલરેડી.
Already, yes.
હા, હા, આપણે ફરવા જઈએ ને.
Yes. એ હોય મસાલેદાર બની ગયા હું પપ્પા.
હમ.
ભીંડા વધારે, આ ભીંડા ઓછા અને મસાલો વધારે.
ભીંડા ઓછા જ, ભીંડા વધારે હતા બેટા. 300 ગ્રામ ભીંડા હતા પણ તળ્યા ને
હમ.
એટલે ફ્રાય કરીએ એટલે થોડા.
એટલે આ ભીંડા તો એકદમ ઓછા થઈ જાય.
ઓકે.
આપણે 250 શાક કરીએ તો બે જણના ચાલે.
હાલો હાલો, મસ્ત લાગે તો.
મસ્ત લાગે. થઈ ગયું તૈયાર હવે?
તૈયાર.
તૈયાર છે.
યસ.
ઉપરથી હવે ધોણા નખવાના ખાલી.
ધાણા નાખીને ખાઈ લઈએ તા.
આ રોટલી કરું, ખાવા બેસી જવાનું.
ચાલો તા. ચાલો મિત્રો, તમે પણ જમવા.
આવી જાઓ મિત્રો તમે પણ.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.